નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. હવે સેક્શન એ અને બી નું સંપૂર્ણ વિકાસ અસાઇનમેન્ટ જે છે, પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, એનું સોલ્યુશન આપણે કરી ગયા. હવે આપણે જવું છે સેક્શન સી તરફ અને એમાંય સેક્શન સી માં તમારે જે મુખ્ય ચાર પ્રકરણો છે, પહેલું, બીજું અને 5 અને 12, એમાંથી બે પ્રકરણો વારાફરતી વારાફરતી આપણે બે ભાગની અંદર લેવાના છે. આજના ભાગની અંદર આપણે પ્રકરણ નંબર 1 અને પ્રકરણ નંબર 2 જે છે એની વાત કરવી છે. હવે સાહેબ, તમે આ સરસ મજાના અસાઇનમેન્ટનું જે સોલ્યુશન આપો છો એ તમે ઓનલાઈન તમે જોઈ છે, પણ આના પ્રશ્નોની અમારે હાર્ડ કોપી સોલ્યુશન એટલે કે સેક્શન એ નું ને એનું જોતું હોય તો એના માટે તો કે કાંઈ નહીં, મોબાઈલ લ્યો, અહીંયા ડિસ્પ્લે ઉપર રહેલો નંબર 6354827383, આ નંબર ઉપર જે છે ફોન કરી ધોરણ 9 થી લઈ અને ધોરણ 9 અને 10 ના અસાઇનમેન્ટ મેળવવા માટે જે છે આ નંબર ઉપર તમે સંપર્ક કરો. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સમાજ જેવા મુખ્ય વિષયોના અસાઇનમેન્ટ જે છે તમને ઘર બેઠા મળી જાય એમ છે. ચાલો હવે આપણે વાત કરીએ સેક્શન સી ની અંદર પ્રકરણ નંબર 1 ની અંદરથી કેવા પ્રશ્ન પૂછાય છે. સૌથી પહેલો, ત્રણ અવસ્થાઓ તો છે જ, ઘન, પ્રવાહી અને વાયુ, એમાંથી એકાદી અવસ્થા આવશે જ. તો સૌથી પહેલો પ્રશ્ન છે કે ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. ઘન અવસ્થાની અંદર કયા કયા ગુણધર્મો? તો સૌથી પહેલા એનો આકાર કેવો હોય? ફિક્સ હોય. કદ કેવું હોય? ફિક્સ હોય. અને સીમા પણ કેવી હોય? એ પણ ચોક્કસ હોય. અને એટલા માટે જ એનો ચોક્કસ સીમા, કદ અને આકાર ત્રણેય એક સરખું છે, એટલા માટે જ આપણે એને ઘન કહીએ છીએ. ત્યાર પછીની વાત કે ઘન પદાર્થ ઉપર બાહ્ય દબાણની ખાસ અસર થતી નથી, તેથી સંકોચન પામતા નથી. આ ઘન પદાર્થ છે, આની ઉપર બાહ્ય દબાણ ગમે એટલું લગાડો શું અસર થાય? કાંઈ ન થાય. પણ પાછું અમુક વાર એવું થાય કે વધારે પડતું બાહ્ય દબાણ અથવા બાહ્ય બળ લાગે તો પાછા તૂટી જાય, બરાબર? એટલે કે સંકોચન નથી થતું પણ, બરાબર, સંકોચન થતું નથી. ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી વહી શકતા નથી. ઘન પદાર્થ તરલ નથી, પ્રવાહી તરલ છે, તરલતાનો ગુણધર્મ ધરાવે છે, એટલે ઘન પદાર્થ વહી શકતા નથી. બાહ્ય બળ લગાડવાથી ઘન પદાર્થ તૂટી શકે છે, પરંતુ તેમના આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે. આથી જ તેઓ દ્રઢ હોય છે. સ્પંજ, બરાબર, સ્પોન્જ એટલે કે વાદળીને આપણે દબાવીએ, જે આપણી પાસે સ્પોન્જ હોય ને, બરાબર, દાગ કે આપણે નથી કહેતા ઘરે આવેલો, ઘરે પડ્યો ને, એને આપણે દબાવીએ તો એને દબાવી શકીએ છીએ ને, કારણ કે તેના ઘટક કણોની વચ્ચે ખાલી જગ્યા રહેલી છે, એમાંથી હવા બહાર નીકળે છે ને, એટલા માટે દબી શકો. જ્યારે ઘનના જે કાંઈ પણ ઘટકો છે એની વચ્ચે સહેજ પણ જગ્યા નથી, એટલે કે ઘન પદાર્થ છે એ ઘન પદાર્થ એકબીજાની ખૂબ જ નજીક નજીક આવેલા છે, કારણ કે ઘન પદાર્થના અણુઓની વચ્ચે આંતરાણવીય આકર્ષણ બળ ખૂબ વધારે હોય છે.
ત્યાર પછી પ્રવાહીનું પણ પૂછ્યું છે, જોવું કે પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. તો કે પ્રવાહીને નિશ્ચિત આકાર હોતો નથી, પણ હા કદ નિશ્ચિત હોય. તો સાહેબ એના આકાર નિશ્ચિત નથી હોતો, તેનો આકાર કેવો સમજવાનો? પ્રવાહીને બેટા તમે જે પાત્રમાં ભરો એ પાત્ર જેવો એ આકાર ધારણ કરે છે. જો અહીં લખ્યું છે કે પ્રવાહીને જે પાત્રમાં ભરવામાં આવે તે પાત્ર જેવો એ આકાર ધારણ કરે છે. પ્રવાહીમાં વહનશીલતાનો ગુણ હોય છે. શેનો ગુણ હોય છે? વહનશીલતાનો. તેથી જ તેનો આકાર બદલાય છે. શું બદલાય છે? તેથી જ તેનો શું થાય છે? આકાર બદલાય છે. પ્રવાહી તરલ છે પરંતુ સખત નથી. પ્રવાહી તરલતાનો ગુણધર્મ ધરાવે છે, વહી જાય છે, પણ સખત દ્રઢ હોતું નથી. ઘન અને પ્રવાહી પદાર્થોનું પ્રવાહીમાં પ્રસરણ સંભવી શકે છે. વાતાવરણમાંનો ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ વાયુ પાણીમાં પ્રસરણ પામે છે. વાયુઓ પણ પાણીની અંદર પ્રસરણ પામે છે અને એનું બેસ્ટ એક્ઝામ્પલ સોડા વોટર, બરોબર, એ પણ આપણે જોઈએ છે. અને કંઈક અંશે દ્રાવ્ય પણ થાય છે, બરોબર, દ્રાવ્ય પણ થાય છે. પાઠ નંબર 2 ની અંદર દ્રાવણો તમે ભણી ગયા, એની અંદર દ્રાવ્ય અને દ્રાવકની સમજૂતી છે બેટા, એની અંદર આ બધી વાત થઈ, બરોબર. કે આમ વાયુ પણ પ્રવાહીમાં વાયુ પણ પ્રવાહીમાં પ્રસરણ, એટલે કે પ્રવાહીની અંદર ઘન, પ્રવાહી વાયુ ત્રણેય પ્રસરણ પામી શકે છે. આ એનો એક વિશિષ્ટ ગુણધર્મ છે. ત્યાર પછી ઘન પદાર્થની સરખામણીમાં પ્રવાહીનો પ્રસરણ દર વધુ હોય છે, કારણ કે પ્રવાહીમાં અવસ્થા દ્રવ્યના કણો સ્વતંત્ર રૂપે ગતિ કરે છે, જ્યારે ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે વધુ અવકાશ. કહેવાનો અર્થ બેઠા એ છે કે ઘન પદાર્થોના અણુ જે છે એકબીજાની ખૂબ જ નજીક નજીક છે, એટલા માટે વહનતાનો ગુણધર્મ ધરાવતા નથી, સ્વતંત્ર હોતા નથી. જ્યારે પ્રવાહીના ઘટક કણો ઘન કરતા થોડા છૂટા છવાયા છે, એમની વચ્ચે થોડુંક આંતરઆણ્વીય આકર્ષણ બળ ઓછું છે, એમની વચ્ચે થોડુંક અવકાશ વધારે છે. એટલે એ જે છે એ શું કરે છે તો કે થોડા ઘણે અંશે સ્વતંત્ર હોવાથી પોતે વહન પામી શકે છે. એટલા માટે ઘન કરતા પ્રવાહી જે છે એની અંદર તરલતા અને વહનતા વધારે હોય છે. પ્રવાહી ઘનની સરખામણીમાં વધુ સંકોચન પણ પામી શકે છે. ઘન પદાર્થ સંકોચન નથી પામતા, કારણ કે એના ઘટક કણો વચ્ચે અવકાશ ખાલી જગ્યા નથી, પણ પ્રવાહીના ઘટક કણોની વચ્ચે ખાલી જગ્યા છે એટલે એ શું પામી શકે છે? સંકોચન પામી શકે છે. પ્રવાહીને દબાણ આપતા તેના કદમાં નહિવત ઘટાડો થાય છે, જેને પ્રવાહીનું અસંકોચન પણ કહે છે. જ્યારે તમે એને દબાણ આપો અને દબાણ આપો એટલે એની અંદર શું થાય છે? એના કદમાં નહિવત ઘટાડો થાય છે. ખ્યાલ આવ્યો? તો આ હતા તમારા પ્રવાહીના ગુણધર્મો. ત્યાર પછી વાત કરીએ કે ઉનાળામાં આપણે કેવા પ્રકારના કપડાં પહેરવા જોઈએ? તો કે ખાસ કરીને ઉનાળાની અંદર આપણે સુતરાઉ કાપડના કપડાં પહેરવા જોઈએ, કારણ કે શારીરિક પ્રક્રિયાઓને કારણે આપણા શરીરમાંથી વધુ પરસેવો થાય છે, જેનાથી આપણને ઠંડક મળે છે. શું મળે છે? જેનાથી આપણને ઠંડક મળે છે. અને આ ઠંડક જે છે હવે શું કીધું કે પરસેવાના કારણે આપણને ઠંડક મળે છે. આપણે જાણીએ છીએ કે બાષ્પીભવન દરમિયાન પ્રવાહીની સપાટી ઉપર રહેલા કણો એ જે છે ઉર્જા મેળવી બાષ્પમાં ફેરવાઈ જાય છે, બરોબર? તો અહીંયા પણ એવું થાય છે કે પ્રવાહીની સપાટીની ઉપર એટલે કે પરસેવાના ઉપરના કણો જે છે એ ઉર્જા મેળવીને બાષ્પમાં રૂપાંતર થઈ જાય છે. એટલે બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી જ ઉષ્મા ઉર્જા આપણા શરીરમાંથી શોષણ થાય છે, તેથી આપણા શરીરને ઠંડક લાગે છે. શું લાગે છે? ઠંડક લાગે છે. જો કે સુતરાઉ કપડામાં પાણીનું અવશોષણ વધુ થાય છે, તેથી આપણને થતો પરસેવો તેમાં અવશોષિત થઈ વાતાવરણમાં સરળતાથી બાષ્પીભવન. સુતરાઉ કાપડ જે છે આપણા શરીરના પરસેવાને જે છે એ વધારે પડતા જે છે શું કરે છે? અવશોષી લે છે, એટલે કે એનું શોષણ કરી લે છે. જેના કારણે શું તકલીફ ન થાય? તો કે જેના કારણે પરસેવો આપણા ત્વચા ઉપર રહેવા કરતા આપણા કપડાની અંદર આવી જાય છે અને કપડાની અંદર આવી ગયા બાદ બાષ્પીભવનની ક્રિયાથી સરળતાથી દૂર થઈ જાય છે. એટલા માટે ઉનાળાની અંદર તમારે જે છે બેટા બધાએ કેવા કપડાં પહેરવા જોઈએ? સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, કારણ કે બાષ્પીભવનની ક્રિયાનો દર વધે અને એનાથી આપણને ઠંડક મળે અને પરસેવાથી આપણને રાહત મળે, બરોબર? ચાલો, તમારે એક પાર્ટીમાં તમારું ખૂબ જ ગમતું શર્ટ પહેરીને જવું છે, પરંતુ સમસ્યા એ છે કે તે ભીનું છે. તો તમે આ સમસ્યાનું નિવારણ કરવા માટે કયા કયા પગલાં ભરશો? રાત્રે પાર્ટીમાં જવું છે, બ્લેક શર્ટ પહેરી જાવ છો, પણ હારો બ્લેક શર્ટ હજી હમણાં ધોયો તો ભીનો છે, તો એને સુકવવા માટે હું શું આપણે કરી શકીએ એની વાત. સૌથી પહેલા શર્ટને પહોળો કરી સુકવવાથી ક્ષેત્રફળ વધશે, જેથી બાષ્પીભવનનો દર વધશે અને ઝડપથી સુકાય. શર્ટને પહોળો કરીને સૂકવી દો એટલે ક્ષેત્રફળ વધ્યું. ક્ષેત્રફળ વધવાથી શું થાય? તો કે વધારે પડતી જે છે બાષ્પીભવન થશે. ત્યારબાદ શર્ટને સૂર્યપ્રકાશ આવતો હોય ત્યાં સુકવવાથી તાપમાન વધશે, પરિણામે બાષ્પીભવન વધશે અને ઝડપથી સુકાઈ જાય. બાષ્પીભવનનો દર વધે એટલે ઝડપથી સુકાઈ જાય, બરોબર? એટલે આપણે કોઈ પણ હિસાબે બાષ્પીભવનનો દર વધારવાનો છે. શર્ટને પંખા નીચે સૂકવી, પંખો ચાલુ કરો, પવનની ઝડપ એટલે કે વેગ વધશે, જેનાથી બાષ્પીભવનનો દર વધશે અને બાષ્પીભવનનો દર વધશે તો શર્ટ જલ્દી સુકાઈ જાય. આવા બધા આપણે તિકડમ લગાડી અને શર્ટ જે છે એને જલ્દીથી સૂકવી શકીએ છીએ. ત્યાર પછી બહુ મોટો એક પ્રશ્ન આપ્યો આપણને. શું આપ્યો છે? પેલા પ્રશ્ન આપણે ધ્યાનથી વાંચીએ કે ધ્યેયનો એક અમદાવાદી મિત્ર મુંબઈમાં ધ્યેયના ઘરની મુલાકાત માટે જાય છે. ત્યાં તે અવલોકન કરે છે કે ધ્યેયના ઘરના દરેક રૂમમાં એર કન્ડિશન એટલે કે એસી લગાવેલું છે. તે ધ્યેયને સલાહ આપે છે કે વીજળીની બચત કરવા માટે એર કન્ડિશનના બદલે વોટર કુલર લગાવવું જોઈએ.
ધ્યેય તેને કહે છે કે અહીં વોટર કુલર અસરકારક નથી. તો એના આધારે આપણે આ આખી ઘટનાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ દેવાનો. તો પહેલો પ્રશ્ન એવો છે કે દરિયાઈ વિસ્તારમાં વોટર કુલર શા માટે અસરકારક નથી? આ ભાઈએ ધ્યેય એવો જવાબ દીધો કે આ વિસ્તારમાં વોટર કુલર હાલે નહીં, શું કામ? કારણ કે એ દરિયાઈ વિસ્તાર હશે. એની પાછળનું કારણ શું છે? તો કે દરિયાઈ વિસ્તારની અંદર ભેજ વધારે પડતો હોય. જો પ્રશ્ન જવાબમાં શું આપ્યું કે દરિયાઈ વિસ્તારમાં વધુ પડતા ભેજને કારણે વોટર કુલર કામ કરશે નહીં, ત્યાં તમારે ફરજિયાત એસી જ લેવું પડશે. શું લેવું પડશે? એસી. બરાબર. ત્યાર પછી પાણીનું બાષ્પીભવન બીજા કયા બે પરિબળો પર આધાર રાખે છે? એક તો તાપમાન ઉપર આધાર રાખે છે અને બીજું પ્રવાહીની મુક્ત સપાટીના ક્ષેત્રફળ ઉપર. સપાટીનું ક્ષેત્રફળ જેટલું વધારે એટલું જે છે એ ઝડપથી જે છે બાષ્પીભવનની ક્રિયા થાય. બાષ્પીભવનને અસર કરતા પરિબળોની અંદર આ મુદ્દો તમારે આવી ગયો છે. અને તાપમાન પણ જેટલું વધારે એટલો બાષ્પીભવનનો દર વધારે હોય છે. ચાલો, ત્યાર પછી પ્રકરણ નંબર 1 ની અંદરથી આવા પ્રશ્ન પૂછાયા બાદ પ્રકરણ નંબર 2 ની વાત કરીએ. પ્રકરણ નંબર 2 ની અંદર મુખ્ય વસ્તુ તમે ભણો છો દ્રાવણ, નિલંબન અને કલીલ, અને આ ત્રણેયના ગુણધર્મો આવે છે. જેમ ઘન, પ્રવાહી ને વાયુના ગુણધર્મો છે ને એમ જ. તો એમાંથી આપણને શેના પૂછ્યા? જો તો પ્રશ્ન શું છે કે નિલંબન દ્રાવણના ગુણધર્મો જણાવો. તો કે જે દ્રાવણમાં ઘન દ્રાવ્યના કણો પ્રવાહીમાં વિખેરણ પામેલા હોય તેને નિલંબન અથવા તો નિલંબિત દ્રાવણ કહે છે. નિલંબિત દ્રાવણ એક વિષમાંગ મિશ્રણ છે. કેવું મિશ્રણ છે? એક વિષમાંગ મિશ્રણ છે. નિલંબિત દ્રાવણમાંના કણોને નરી આંખે જોઈ શકાય છે. શું કરી શકાય છે? નરી આંખે જોઈ શકાય છે. દાખલા તરીકે અલ્પદ્રાવ્ય બેરિયમ સલ્ફેટ એટલે કે BaSO4 નું પાણીમાં તમે દ્રાવણ બનાવવામાં આવે ત્યારે બેરિયમ સલ્ફેટના કણો પાણીમાં વિક્ષેપિત થઈને અપારદર્શક માધ્યમ બનાવે છે. બેરિયમ સલ્ફેટના નાના કદના કણો પાણીમાં અદ્રાવ્ય સ્વરૂપે તરતા દેખાય છે, એટલે કે દ્રાવણમાં નિલંબિત રહે છે અને નરી આંખે જોઈ શકાય છે. ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ અને સ્ટાર્ચનું પાણીમાં દ્રાવણ એ પણ બધા નિલંબિત દ્રાવણના ઉદાહરણ છે. કહેવાનો અર્થ કે એક પાણીની અંદર તમે એવો પદાર્થ નાખો છો જે પદાર્થ પાણીમાં ઓગળતો નથી ને એના કણો તમને ચોખ્ખા જે છે પાણીની અંદર સ્પષ્ટ દેખાતા હોય, આવા દ્રાવણને નિલંબિત દ્રાવણ કહેવાય. કયું દ્રાવણ કહેવાય? નિલંબિત દ્રાવણ. બરોબર. અને બીજું, તમે દ્રાવણને હલાવો એટલે એ નિલંબિત કણો જે છે એ બધા દ્રાવણની અંદર ફરે, પણ તમે થોડુંક સ્થિર મૂકી રાખો એટલે પાછા બધા કણો ક્યાં બેસી જાય? નીચે બેસી જાય. આ નિલંબનની વાત હતી.
ત્યાર પછી અધાતુ તત્વોના ગુણધર્મો જણાવો. તો કે અધાતુ તત્વો નીચેના પૈકી બધા જ અથવા તો અમુક ત્રણ ગુણધર્મો ધરાવે છે. એમાં સૌથી પહેલો ગુણધર્મ, અધાતુ તત્વો વિવિધ રંગ ધરાવે છે. તેઓ વિદ્યુત અને ઉષ્માના મંદ વાહક હોય છે અથવા તો અવાહક હોય છે. અધાતુ મોટા ભાગે મંદ વાહક તો સમજ્યા, પણ અવાહક હોય છે, બરોબર. ત્યારબાદ તેઓ તણાવપણું, ટીપાવપણું કે ચળકાટ જેવા ગુણધર્મો ધરાવતા નથી. તણાવપણું કે જેને ખેંચીને લાંબા તાર બનાવી શકાય, ટીપાવપણું જેને ટીપીને અલગ આકાર આપી શકાય, અને ચળકાટ એટલે કે સપાટીનો ચળકાટ જે છે એ કેવો છે. આમાંથી એકે ગુણધર્મો ધરાવતા નથી. કેટલાક અધાતુ તત્વો અપર રૂપો પણ ધરાવે છે. દાખલા તરીકે કાર્બન. કાર્બન જે છે એના ત્રણ અપર રૂપો છે, હીરો, ત્યારબાદ ગ્રેફાઇટ અને ફુલેરિન. આવા અપર રૂપો પણ ધરાવે. સલ્ફરના પણ અપર રૂપો છે. Hydrogen, oxygen, iodine, carbon, bromine, chlorine બધાય અધાતુ તત્વો છે. કેવા તત્વો છે? અધાતુ. આ બધાય જે છે એના ઉદાહરણ છે, યાદ રાખજો. આ બધાય જે છે અધાતુ તત્વો છે. ત્યાર પછી પ્રશ્ન છે કે ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગાળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દોનો ઉપયોગ કરો. ચા બનાવવાની છે, બરોબર. આવા પ્રશ્ન પણ પૂછાય છે, બોલો, બરોબર. તો હું કીધું તો કે એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લ્યો, કે જેની અંદર બધું ઓગળવાનું છે એને દ્રાવક કહેવાય. અને આ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે જવાબ લખવાનો છે. અહીં જેટલા જેટલા શબ્દો આપ્યા ને, જો અહીંયાથી લે દ્રાવણ, દ્રાવક, દ્રાવ્ય, ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ, બધાનો ઉપયોગ કરીને ચા તમે કઈ રીતે બનાવો? તો કે પેલા કીધું એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લ્યો. બીજું, ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડને સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી એને ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ અને ખાંડ ઓગળી જાય એટલે ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થયું. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, કે જે પાણીના દ્રાવણમાં અદ્રાવ્ય છે. ચાની ભૂકી અદ્રાવ્ય હોય, ઓગળતી નથી, બરોબર. પાત્રમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય થઈ જાય, એટલે કે દ્રાવણની અંદર ભળી જાય છે. એટલા માટે અહીં શબ્દ કયો વાપર્યો? સુદ્રાવ્ય થાય છે. અને ગળણી વડે જ્યારે દ્રાવણને ગાળો છો ત્યારે ગળણીમાં અદ્રાવ્ય અવશેષ તરીકે આપણને મળે છે. અને આ રીતે તમે ચા તૈયાર કર્યો. બધા શબ્દો આની અંદર આવી ગયા. છેલ્લે અવશેષ સુધીના શબ્દો જે છે અદ્રાવ્ય અવશેષ ગળણીની અંદર રહે છે. ખ્યાલ આવ્યો? તો આ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે ચા નામનું એક દ્રાવણ બનાવ્યું.
ત્યાર પછી નીચેના ઉદાહરણોમાં કલીલનો પ્રકાર, વિક્ષેપિત કલા અને વિક્ષેપણ માધ્યમ જણાવો. સૌથી પહેલા તમને આપ્યું છે ધુમાડો. તો ધુમાડાની અંદર પહેલા તો કલીલનો પ્રકાર, તો કે આ એરોસોલ છે. બીજું એની અંદર વિક્ષેપિત કલા કોણ છે? ઘન. અને વિક્ષેપણ માધ્યમ કયું છે? તો કે વાયુ. બરોબર, ઘનનું વાયુમાં કલીલનું દ્રાવણ છે. ત્યારબાદ વાદળી. વાદળી જે છે એ ઘન સોલનું ઉદાહરણ છે. કેનું ઉદાહરણ છે? વાયુનું ઘનમાં રહેલા કલીલનું ઉદાહરણ છે. એટલે કે એની અંદર વિક્ષેપિત કલા કોણ છે? વિક્ષેપણ કોણ પામે છે એની અંદર? તો કે વાયુ. પણ એ માધ્યમ કયું લેવાનું છે ત્યાં? તો કે ઘન માધ્યમની અંદર વાયુનું વિક્ષેપણ છે, એટલે એ એરોસોલનું, ઘન સોલનું ઉદાહરણ છે. અને ત્યારબાદ છે સાબુનું ફીણ. સાબુના ફીણ જે છે એ ફીણ એટલે કે ફોમ પ્રકારના કલીલનો પ્રકાર છે કે જેની અંદર કલા તરીકે, વિક્ષેપિત કલા તરીકે વાયુ છે અને એનું કયા માધ્યમમાં થાય છે વિક્ષેપણ? તો કે પ્રવાહી માધ્યમમાં વિક્ષેપણ થાય છે. આના માટેનું એક તમને આખું કોષ્ટક ટેક્સ્ટ બુકની અંદર આપેલું છે. બરોબર, ઘન, પ્રવાહી અને વાયુનું અલગ અલગ વિક્ષેપણ માધ્યમને કલાઓ લઈ અને કેટલાક પ્રકારના કલીલો તમને આપેલા છે. ખાસી જોઈ લેવું, એની અંદરથી પૂછાય છે. ત્યાર પછી વાત છે કે નિધિ બજારમાંથી નેલ પોલિશ ખરીદી કરે છે, પરંતુ તે લાંબા સમય સુધી ઉપયોગ કરી શકતી નથી. આથી નેલ પોલિશ સુકાઈ જાય છે. તે તેને ડસ્ટબિનમાં નાખી દે છે. તેની મિત્ર તૃપ્તિ તેને સુકાઈ ગયેલ નેલ પોલિશમાંથી નેલ પોલિશ રિમૂવર ઉમેરી તેને હલાવીને સૂચના આપે છે. નિધિ આશ્ચર્યચકિત થઈ જાય છે કે તેની નેલ પોલિશ ફરીથી પાછી ઉપયોગમાં લેવા લાયક થઈ ગઈ અને તૃપ્તિનો આધાર માને છે. એક નેલ પોલિશ છે, એને લાવીને મૂકી દીધી એટલે સુકાઈ ગઈ, એટલે એક બેને ફેંકી દીધી. પછી એની બેન પણ કીધું ફેંકી કેમ દીધી? તો કે સુકાઈ ગઈ હતી. એક કામ કર, ફરી પાછી એ લઈ લે ને એની અંદર થોડુંક નેલ રિમૂવર નાખ, નેલ રિમૂવર નાખીને એને હલાવે એટલે ફરી પાછું તારે જે છે રંગવા માટે કામ થઈ જાય. એના આધારે પ્રશ્ન પૂછાશે. શું પૂછો જો કે નેલ પોલિશમાં વપરાયેલ દ્રાવક કયો હતો? એસિટોન હતો. આ એસિટોન વપરાય. શું વપરાય છે? એસિટોન. બરોબર, એક જ પ્રશ્ન. ત્યાર પછી બીજો કે શા માટે નેલ પોલિશની શીશી હવા ચુસ્ત રીતે બંધ રાખવી જોઈએ? કારણ કે બાષ્પીભવન થાય. જો હવા ચુસ્ત ન રાખો તમે તો દ્રાવક એટલે કે એની અંદર જે મુખ્ય પ્રવાહી છે એનું બાષ્પીભવન થાય અને એ સુકાઈ જાય, એટલે એને હવા ન જાય એવી રીતે રાખવી જોઈએ. આ દ્રાવણમાં દ્રાવકનું ઉત્કલન બિંદુ, એસિટોનનું ઉત્કલન બિંદુ 55 ડિગ્રી સેલ્સિયસ છે. કેટલું છે? 55 ડિગ્રી સેલ્સિયસ. એટલે આવી કેટલીક ઘટનાઓ મૂકે છે અને ઘટનાઓના આધારે પણ પ્રશ્ન તમને પૂછે છે. તો આ મુજબ તમારે સેક્શન સી ની અંદર આપણે પ્રકરણ નંબર 1 અને પ્રકરણ નંબર 2 ના વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના પ્રશ્નો હતા, જેનું આપણે સરસ મજાનું સોલ્યુશન અહીંયા કર્યું. હવે નેક્સ્ટ ભાગની અંદર આપણે જે સેક્શન સી ની અંદર બીજા જે પ્રકરણો બાકી છે એનું આપણે સોલ્યુશન કરશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.